વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્ર જૂનાગઢથી હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે હું તમારી સમક્ષ એક મોટા વિષય સાથે હાજર થયો છું, કારણ કે તમે ટીવી પર જોતા જ હશો, કાર્યક્રમમાં ચર્ચા થઈ રહી છે કે સમગ્ર બ્રહ્માંડના સૌથી મોટા ગ્રહ ગણાતા દેવગુરુ બૃહસ્પતિ પોતાની વક્રી ગતિ છોડી રહ્યા છે, તે માર્ગી થઈ રહ્યા છે. તો આજે આપણે આના વિશે ચર્ચા કરીશું કે જ્યારે દેવગુરુ બૃહસ્પતિ વક્રી ગતિ છોડીને માર્ગી થશે ત્યારે તે મીન રાશિ માટે શું કરશે? કારણ કે દેવગુરુ છેલ્લા 118 દિવસથી માર્ગી હતા, તો તે મીન રાશિ પર શું અસર કરશે, તમને શું ફાયદો થશે? કારણ કે ગુરુ તમારી કુંડળીના બીજા ભાવમાં માર્ગી થઈ રહ્યા છે, તમારી કુંડળીના ત્રણ ભાવો તરફ જોવે છે અને જ્યોતિષશાસ્ત્ર કહે છે કે તેઓ જ્યાં પણ જુએ છે તે ભાવના ફળને અમૃતમાં ફેરવી દે છે. તેથી જો આ દ્રષ્ટિકોણથી જોવામાં આવે તો તે તમારી કુંડળીના છઠ્ઠા, આઠમા અને દસમા ભાવને જોઈ રહ્યા છે. તો હવે શું થશે, ચાલો સમજીએ. મિત્રો, આ વિડીયો ચંદ્ર રાશિ પર આધારિત છે. જો તમને વિડીયોની કોમેન્ટમાં જવાબ આપે છે તે ષડયંત્રકારી પણ હોઈ શકે છે, તેથી તેને ગંભીરતાથી લેવું. તો ચાલો શરૂ કરીએ કે ગુરુગ્રહ શું મોટું કરવા જઈ રહ્યા છે, તે તમારા જીવન પર કેવી અસર કરવા જઈ રહ્યા છે. મિત્રો, જો તમારી કુંડળીના આધારે જોવામાં આવે તો ગુરુગ્રહ તમારા બીજા ભાવમાં માર્ગી થઈ રહ્યા છે અને તે મંગળના ઘરમાં માર્ગી થઈ રહ્યા છે, એટલે કે તે તમારા ધનભાવમાં જ માર્ગી થઈ રહ્યા છે. તેથી તમારા જીવનમાં અચાનક જ લક ફેક્ટરની ભૂમિકા વધી જશે. તમે તમારા અગાઉના તમામ પેન્ડિંગ કામોમાં પ્રગતિ જોશો. તમને અંતિમ સફળતા ન મળે ત્યાં સુધી તે ચાલુ રહેશે અને અંતે સફળતા મળશે, કારણ કે ગુરુ અને મંગળ બંને મિત્રો છે. તે તમારામાં વિશ્વાસ જગાડશે, ઈચ્છા શક્તિથી તમને ઘણા મહત્વપૂર્ણ કાર્યો કરવા માટે આગળ વધારશે. વ્યવસાયિક જીવનમાં આવતી સમસ્યાઓ દૂર થશે. જીવનસાથીના કારણે પ્રોપર્ટીમાં ફાયદો થશે અને આવનારા સમયમાં તે જોશો. મિત્રો, જ્યારે ગુરુગ્રહ બીજા ભાવમાં હોય છે ત્યારે તે તમને સમૃદ્ધ, પ્રખ્યાત અને સફળ બનાવે છે. તમારું કાર્યક્ષેત્ર વધે છે. તમને અનેક પ્રકારના અધિકારો મળે છે. નવી જવાબદારીઓ નિભાવવાની તક મળે છે. તમે રાજ્ય દ્વારા માન્યતા પ્રાપ્ત વ્યક્તિ બનો છો. તમારી બુદ્ધિ અને વિચાર એક અલગ સ્તરે પહોંચે છે. તમે તમારી વિદ્વતાને કારણે પ્રખ્યાત થાવ છો. તમે તમારી અભિનય કુશળતાને કારણે પ્રખ્યાત બનો છો અને આ જોશો પણ.
મિત્રો, બીજા ભાવમાં સ્થિત પંચમ ગુરુની પૂર્ણ દ્રષ્ટિ છઠ્ઠા ભાવ પર પડે છે, જેના કારણે તમારા જીવનમાં કેટલીક નકારાત્મક અસરો પણ પડી શકે છે. જેમ કે જો તમે આ સમય દરમિયાન લોન લો છો તો તમે અટવાઈ શકો છો. જો તમારી પાસે પૈસા હોય અથવા પૈસા ઉછીના આપો છો તો તમને પાછા નથી મળતા. ઘણા પ્રકારના રોગો તમને અસર કરી શકે છે, ખાસ કરીને જે ગળા અને ફેફસાને લગતા હોય છે. તેથી તમારે આ સમયગાળા દરમિયાન થોડુંક ધ્યાન રાખવું પડશે. મિત્રો, બીજા ભાવમાં સ્થિત ગુરુની પૂર્ણ સપ્તમ દ્રષ્ટિ ક્યાં થઈ રહી છે? તો તે તમારા આઠમા ભાવમાં થઈ રહી છે. તો આવી સ્થિતિમાં વ્યક્તિ લાંબુ આયુષ્ય ધરાવનાર બને છે અને તેના કાર્યસ્થળમાં અસાધારણ સફળતા પ્રાપ્ત કરે છે. જો તમે તમારા પૈતૃક ગામ, તમારા જન્મસ્થળની નજીક કંઈ મોટું કરવાનું વિચારી રહ્યા છો તો તમને ત્યાં પણ સફળતા મળે છે અને આ તમે જોઈ પણ શકશો. જો તમે ટીચિંગ, ફાઇનાન્સ અને મેનેજમેન્ટ ફિલ્ડ સાથે જોડાયેલા વ્યક્તિ છો તો તમને નવા અને સારા લાભો મળશે. જો તમે મેરેજ કાઉન્સેલર, પ્રોફેશનલ એડવાઇઝર અને કરિયર કાઉન્સેલિંગ સાથે સંકળાયેલા છો તો તમારી સેવાની માંગ વધશે. તમે સ્પર્ધાત્મક પરીક્ષાઓ અને સામાન્ય પરીક્ષાઓમાં સારો દેખાવ કરી શકશો. ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ જવા વિદ્યાર્થીઓને સારી તકો મળશે. હું એમ પણ કહી શકું છું કે જેઓ મેનેજમેન્ટના વિદ્યાર્થીઓ છે તેમને કેમ્પસ પ્લેસમેન્ટમાં જ મોટા પેકેજ મળી શકે છે. જો તમારી કુંડળીમાં ગુરુ મજબૂત સ્થિતિમાં હોય તો તમારે કાપડ, ફેશન, રેસ્ટોરન્ટ અને હોટલ વગેરે સાથે સંબંધિત વ્યવસાયમાં રોકાણ કરવું જોઈએ, કારણ કે માર્ગી ગુરુ અચાનક અને ઝડપથી પરિણામ આપે છે. અને આમ પણ બીજા ઘરમાં ગુરુની હાજરી તમને તમારા સસરિયા પક્ષ તરફથી વિશેષ લાભ આપે છે. પત્નીના કાર્યક્ષેત્રના આવકના સ્ત્રોતમાં પણ વધારો થાય છે. મિત્રો, હું વારંવાર કહું છું કે જ્યોતિષમાં એવા ઘણા મહાયોગો છે જે લોકોને સફળતાના શિખરો સુધી લઈ જાય છે, તો ઘણા એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા, વ્યર્થ કરી નાખે છે. તો જાણો કે તમારી કુંડળીમાં ગુરુ ક્યાં છે, તે ઉચ્ચના છે કે નીચ ભાવમાં, તે દુશ્મનની રાશિમાં છે કે પછી મિત્રની રાશિમાં. વિચારો, જોવો અને જાણો. મિત્રો, બીજા સ્થાન સ્થિત ગુરુની પૂર્ણ દ્રષ્ટિ ક્યાં થઈ રહી છે? તો તે તમારા દસમા ભાવ પર થઈ રહી છે, એટલે કે તમારા સત્તાના ભાવ પર થઈ રહી છે, તમારી નોકરીના ભાવ પર, તમારા વ્યવસાયના ભાવ પર થઈ રહી છે. એટલે કે તમને કારકિર્દી સંબંધિત સફળતા મળશે. તમને બેંક તરફથી પર્સનલ લોન પણ મળી શકશે. તેના રોકાણથી તમે નવો બિઝનેસ શરૂ કરી શકશો. તમારો બિઝનેસ વધી પણ શકશે, એટલે કે આગળ વધવાનો માર્ગ મળશે. કારણ કે બીજા ભાવમાં ગુરુના પ્રભાવથી વ્યક્તિ આર્થિક તંગીમાંથી બહાર નીકળે છે.
જો તમે વારંવાર પ્રયત્ન કરતા હતા, વારંવાર ઊભા થવાનો પ્રયાસ કરી રહ્યા હતા, પરંતુ તમારે વારંવાર હારનો સામનો કરવો પડતો હતો, તો હવે આવું નહીં થાય. મિત્રો, ગુરુ તમને ઉચ્ચ સ્થાન આપે છે, તેની સાથે તે તેમને પ્રગતિમાં મદદ કરે છે, કારણ કે માર્ગી ગુરુ થવાથી તમે મધુર ભાષી બનો છો, તમે ભાગ્યશાળી બનો છો. જ્યોતિષશાસ્ત્ર કહે છે કે દ્વિતીય ગુરુના પ્રભાવને કારણે વ્યક્તિને પુત્રના આશીર્વાદ મળે છે અને આ જ ગુરુની માયા છે જે તમને આગળ લઈ જશે. આવા જ જ્ઞાન આધારિત વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરવાનું ન ભૂલતા. જય ગુરુદત્ત, જય ગિરનારી.